નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 10/1/2026. તો આજની આ બીજી માહિતીના વિડીયોમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજના બીજા વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 1 જાન્યુઆરી 2026ની અસરથી તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પેન્શનમાં થશે ડબલ વધારો, તો જાણો કેમ? તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો ખાસ કરીને અંત સુધી નિહાળી લેવા વિનંતી છે. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરવા દિલથી એક વિનંતી છે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થયો હતો. જોકે આઠમા પગાર પંચનો અમલ હજુ સુધી થયો નથી. સરકારે તાજેતરમાં પગાર પંચને કર્મચારીઓના પગારની સમીક્ષા કરવા અને તેનો અહેવાલ રજૂ કરવા માટે 18 મહિનાનો સમય આપ્યો છે. તો આ સ્પષ્ટપણે દર્શાવે છે કે નવા પગાર પંચના સમય લાગશે. તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જો આઠમા પગાર પંચમાં વિલંબ થશે તો કર્મચારીઓને કેટલી બાકી રકમ મળશે? તો ચાલો નીચે આપેલા આ સમાચારમાં આ સંપૂર્ણ ગણતરીને સમજવાનો પ્રયાસ કરીએ દોસ્તો. તો વર્ષ 2026 શરૂ થયાને 10 દિવસ થઈ ગયા છે, પરંતુ આઠમું પગાર પંચ હજુ સુધી લાગુ થયું નથી. તો આ કારણે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોમાં ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. તો તેમને નવા પગાર માટે કેટલો સમય રાહ જોવી પડશે? અને નવા વર્ષની શરૂઆતમાં ચર્ચાઓ તેજ થઈ ગઈ હતી કે સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થતાની સાથે જ કર્મચારીઓને 1 જાન્યુઆરી 2026થી વધેલા પગારનો લાભ છે તે મળશે. તો વાસ્તવિકતા કંઈક અલગ જ છે. સૌપ્રથમ એ સમજવું મહત્વપૂર્ણ છે કે કોઈ ઓટોમેટિક પગાર વધારો સિસ્ટમ છે તે નથી. આનો અર્થ એ છે કે જૂના પગારની સમાપ્તિ પછી પગાર આપમેળે વધતો નથી. જાન્યુઆરી 2026માં ન તો કર્મચારીઓના પગારમાં કોઈ ફેરફાર થયો છે અને ન તો તેમને કોઈ પેન્શનમાં વધારો જોવા મળ્યો છે. જોકે જો નવા પગાર પંચમાં વિલંબ થશે તો કર્મચારીઓને બાકી રકમ છે તે મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે આઠમો પગાર પંચ લાગુ થશે. તો સરકાર દ્વારા અગાઉ જારી કરાયેલા એક પરિપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સામાન્ય રીતે દર 10 વર્ષે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો તેને આધારે એવું માનવામાં આવતું હતું કે આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. જોકે આનો અર્થ એ નથી કે નવો પગાર તે તારીખથી જ ચૂકવવાનું શરૂ થશે.
તેમજ પગાર પંચની ભલામણો પહેલાં તૈયાર કરવામાં આવે છે અને પછી સરકાર તેને મંજૂરી આપે છે. તો આ પછી નવું પગાર માળખું લાગુ કરવામાં આવતું હોય છે. તો અહેવાલો અનુસાર નવા પગાર સ્લેબની સૂચના 2026ના બીજા ભાગમાં અથવા 2027ની શરૂઆતમાં આવી શકે છે. જોકે રાહત એ છે કે કટ ઓફ તારીખ 1 જાન્યુઆરી 2026 જ રહેશે. તો આનો અર્થ એ થયો કે જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોને તે તારીખથી વધેલા પગાર અને પેન્શનનો લાભ છે તે મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને આટલી બધી બાકી રકમ છે તે મળશે. ધારો કે આઠમું પગાર પંચ મે 2027માં લાગુ થશે, તો કર્મચારીઓને જાન્યુઆરી 2026થી એપ્રિલ 2027 સુધીનો તેમનો સંપૂર્ણ બાકી પગાર મળશે. તો સરકાર બાકી રકમ એકસાથે ચૂકવશે અને બાકી રકમની ગણતરી સુધારેલા પગારના આધારે છે તે કરવામાં આવશે મિત્રો. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો પગાર 45,000 રૂપિયાથી વધીને 50,000 રૂપિયા થાય છે, તો દર મહિને 5,000 રૂપિયાનો તફાવત બાકી ગણવામાં આવશે. અને જો અમલીકરણમાં 15 મહિનાનો વિલંબ થાય છે, તો કુલ બાકી રકમ 75,000 રૂપિયા થશે, કારણ કે 15,000 5,000 ગુણ્યા 15 મહિના એટલે ટોટલ 75,000 રૂપિયા બાકી લેણું છે તે રહેશે. એટલે કે કર્મચારીઓને 5,000 રૂપિયા ગુણ્યા 15 મહિનાનું બાકી રકમ એકસાથે 75,000 રૂપિયા છે તે ચૂકવવામાં આવી શકે છે અથવા તો હપ્તામાં છે તે ચૂકવવામાં આવી શકે છે. તો મિત્રો, આ હતી આ સમગ્ર ગણતરી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.